રાજ્યમાં ગરમી સાથે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. તેઓ કહે છે કે રાજ્યમાં ગરમીનો પારો પણ વધશે અને સાતમી ઓક્ટોબર સુધીમાં ચોમાસું વિદાય લઈ શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વરસાદને લઈને આગાહી સામે આવી છે, જેમાં સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. ભારે પવન સાથે વરસાદ વરસવાની આગાહી કરાઈ છે. તો બંગાળના સાગરમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને ચોથીથી છઠ્ઠી ઓક્ટોબર દરમિયાન વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને સાતમી ઓક્ટોબર બાદ વરસાદની રાજ્યમાંથી વિદાય લઈ શકે છે. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે જૂનાગઢ, પોરબંદરમાં અતિભારે વરસાદની આગાહી તેણે કરી છે. અમરેલી, દ્વારકા, જામનગર, ખંભાળિયા, જોડિયા અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં બપોર પછી ઝાપટા પડશે અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે હળવો વરસાદ રહેશે. તો મધ્ય ગુજરાતમાં હળવા વરસાદની શક્યતા રહેલી છે અને ઉત્તર ગુજરાતમાં હળવા વરસાદી ઝાપટા પડશે.
તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરમાંથી હવામાનમાં પલટો આવ્યો છે. હજુ તારીખ અઠ્યાવીસના ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધીમાં અને વધુમાં ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આવા વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મુંબઈના ભાગોમાં કેટલાક ભાગોમાં બાર ઇંચથી તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં છથી આઠ ઇંચ અને લગભગ સુરત, નવસારીના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગો, અમરેલીના ભાગો, ભાવનગરના ભાગો, મહુવાના ભાગો, ઉનાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં લગભગ ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહે. મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ગીર સોમનાથના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં એક ઇંચ, બે ઇંચ તો તો કોઈ ભાગમાં લગભગ તેનાથી ઓછો વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં એક ઇંચ, બે ઇંચ કે હળવાથી થોડો વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદમાં ગાજવીજનું પ્રમાણ વધારે છે. બપોર પછી વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગર પર અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ પવનની ગતિ લગભગ પચાસ કિલોમીટર આસપાસ રહેશે અને હાથીઓ ગાજવીજ સાથે રાજ્યના વિવિધ ભાગોમાં વરસશે. જી.
તો અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે નવરાત્રિમાં ગરમી સાથે વરસાદી માહોલ રહેશે અને છઠ્ઠા નોરતાથી દશેરા સુધી વરસાદી ઝાપટા પડી શકે છે. દિવાળીની આસપાસ વાદળછાયું વાતાવરણ પણ રહેશે અને નવેમ્બરની શરૂઆત સુધી વરસાદી અસર રહી શકે છે. વરસાદની અસર દરિયામાં પણ જોવા મળશે, કેમ કે બંગાળના ઉપસાગરમાં એક વરસાદી સિસ્ટમ બની રહી છે, જેના કારણે દરિયામાં મોટા મોજા ઉછળી શકે છે અને આ વરસાદની આગાહી સપ્ટેમ્બરના મહિનાના અંત સુધીની છે.